હજી જરૂર ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે સાયરન જે હોય છે કે હુટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વેહિકલ રૂલ્સ એકસો ઓગણીસમાં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે ફાયર ફાઈટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન જર્મણે જે વાહનો ઉપયોગમાં લેવાતા હોય એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટી કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે મંજૂરી લેવાની હોય છે જી જરૂર ચોક્કસ એ બાબતે આપણે જણાવી દઉં કે અત્રેની કચેરી અથવા ડાયરેક્ટ વાહન વ્યવહાર કમિશનરશ્રીને એ બાબતેની એપ્લિકેશન કરવાની રહેતી હોય છે અને ત્યારબાદ જે ગુજરાત ગવર્મેન્ટ જે પરમિશન આપે એના પછી જ આગળની કાર્યવાહી કરવાની થતી હોય છે મોટર વ્હીકલ રૂલ્સની અંદર જણાવ્યા મુજબ એ પ્રકારનું વાહન ઇમરજન્સી પ્રકારનું વાહન કહેવાતું નથી જે રીતે આપણે જણાવ્યું કે એકસો મોટર વ્હીકલ રૂલ્સની એકસો આઠની કલમમાં જણાવ્યા મુજબના જે વાહનો જે છે એમ્બ્યુલન્સ છે ફાયર ફાઈટર છે અને ઇમરજન્સી ડ્યુટી સાથે સંકળાયેલા જે વાહનો જે છે એને આપણે ઇમરજન્સી તરીકે ગણવામાં આવતા હોય છે ઓકે સાહેબ આ મુદ્દે